નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં દુધરેજીયા પરિવાર દ્વારા સંત ભોજન ભંડારો યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલામાં લુહાર સુથાર બોર્ડીંગ ખાતે દુધરેજીયા પરિવાર દ્વારા સંત ભોજન ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલા સંતો મહંતોને મૂળદાસ મંદિરથી વાજતે ગાજતે બેન્ડ વાજા સાથે સાધુ સમાજ દ્વારા સંતો મહંતોને સામૈયા કરી લુહાર સુથાર બોર્ડિંગ ખાતે સંત ભોજન ભંડારા સુધી લાવવામાં આવ્યા હતા અને પધારેલા તમામ સંતો મહંતોનું ફૂલહાર તેમજ છાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દુધરેજીયા પરિવાર દ્વારા આરતી પૂજા કરવામાં આવી હતી અને ધર્મસભા યોજાઈ હતી. ધર્મસભા પૂર્ણ થયા બાદ મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નામી અનામી કલાકારો દ્વારા ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
હાલો. બાપુ દીકરીને આશીર્વાદ દેજો. કાંઈ વાંધો નહીં. કાંઈ નથી આવડતું, સાંજના કરે તો આપણને.
પ્રભુદાસ બાપુની, ગણપતરામ બાપુની.
નીચે દઈ દેવાય, વાંધો નહીં તો એ.
યજમાન પરિવાર બધા ભાઈ થઈ ગયું. હવે આરતી તૈયાર કરો મારા વાલા.
હરિ ગુરુ સંતની સેવા, આનંદ મંગલ કરું આરતી. પ્રેમ ધરી મંદિર પધરાવું, સુંદર સુખડા લેવા વાલા.
તો તમે તો દેવા અભિનંદનમ. તમે
શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ.
સન્માન કરે અને પછી ધીરુ બાપુ. હાલો ભાઈ કોટવાલ સાહેબ, બે ઉભા રહ્યા એટલે તમને બે ભાઈઓ સન્માન કરી લે.